જુનાગઢથી ભેસાણનો 34 કિલોમીટરનો સ્ટેટા હાઈવે 10 મીટર પહોળો કરવા સરકાર દ્વારા રૂપિયા 65 કરોડમાં મંજૂર કરવામાં આવ્યા છે, જેને 2 વર્ષ થવા આવ્યા છતાં હજુ રોડ બન્યો નથી. જેમાં 34 કિલોમીટર રોડના હજુ નાના મોટા પુલિયા પણ 2 વર્ષથી બન્યા નથી. મન ફાવે તેમ નાના પુલિયા તોડી પાડવામાં આવ્યા, જેમાં 1 કિલોમીટરમાં ત્રણ ત્રણ ડાયવર્ઝન કાઢવામાં આવ્યા અને રોડ રસ્તાની હાલત જોવા જાવ તો ટોટલ 34 કિલોમીટરમાં ખાડારાજ, જેમાં જુનાગઢથી ભેસાણથી ઐતિહાસિક પરબધામ અને ખજૂરી હડમતિયા ગામ સુધીના 34 કિલોમીટરનો રોડ બનાવવાનો હોય, નાલા પુલિયા તો હજુ ઊંઘતા કોન્ટ્રાક્ટરો અને આરએનબીના અધિકારીઓ જોવા પણ આવ્યા નથી. જુનાગઢથી ભેસાણ અને બગસરા, અમરેલી, ગીર સોમનાથ અને રાજકોટ જિલ્લાથી પણ આ રોડ ઉપર હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે, જેમાં પૌરાણિક ઐતિહાસિક સત્તાધામ પરબતધામ આવેલું છે.
રોડની પરિસ્થિતિ?
રોડની પરિસ્થિતિ મગર, આના કરતા મગર કંઈક સારી હોય, મગરનું સાંભળું કંઈક સારું હોય એવું છે મટાણે તો. આ કઈડના પાટા બાંધીને રખડી દીધો, આ કઈડના પાટા બાંધીને રખડી છે, કઈડ હકડી ભાંગી નાખી આને તો. હવે તો હટ કરી છે આને. હવે આ 7-8 વર્ષથી આ રોડ નથી બનતા, એનું કંઈક કરાવો. આ કઈડું ભાંગી ગઈ છે, 2 વખત ઓપરેશન કર્યા રોડના હિસાબે.
રોડની વ્યવસ્થા શું છે?
રોડમાં એવું છે કે પેલા હે ને 30-35 મિનિટમાં જુનાગઢ પુગાતું ને અત્યારે દોઢ કલાકે નથી પૂગતા અને કમરના દુખાવા થઈ જાય છે ને હાથ એટલો દુખે લીવર વાળો. કારણ કે
એટલે હું કામે નથી પુગાતું, હું વાંધો છે?
ડાયવર્ઝન જ એટલા કાઢેલા છે અને રોડને રસ્તામાં જે અમુક અમુક જગ્યાએ પાકો કરેલ છે ને અમુક અમુક જગ્યાએ રાખી દીધા છે ખાડા. એટલે તમે લીવર દ્યો તો પાછી એવડી બ્રેક મારવી પડે છે, કારણ કે સીધો નો થયેલો રોડ આવી જાય છે. એટલે આમાં એ ડિસિઝન નથી લેવાતું કે કેટલો રોડ થયો છે ને કેટલો બાકી છે એ. અને આ ડાયવર્ઝન છેલ્લા એક વર્ષમાં હજી કામ પૂરું થાય એવું લાગતું નથી. આ જેતપુરવાળો રોડ છે, હું જેતપુર જાઉં છું, વીમા એજન્ટ છું, પણ જેતપુરવાળો રોડ 6-7 મહિનામાં કમ્પ્લીટ થઈ ગયો. હું પરમદી જેતપુર ગયો તો ત્યાં ક્યાંય બ્રેક મારવી પડે એમ નથી ને અહીંયા લીવર કરતાં બ્રેક વધારે મારવી પડે. એટલે હવે આ કોન્ટ્રાક્ટરને કોઈક સમજાવે અને નકર એક બે હોસ્પિટલ ઊભી કરે કમરના સ્પેશિયાલિસ્ટ હોય ને એને.
રોડમાં ભાઈ કઈ પૂછવા જેવી છે જ નહીં તમારે. ખરાબમાં ખરાબ રોડ હોય ને તો ઓડા 1000 રૂપિયાનું ભાડું હોય, 1500 રૂપિયાનું વેરંટ જ આવે. રેડી, ડીઝલ ડબલ ઉપાડે. જાઓ તો ડાયવર્ઝન છે. રસ્તામાં હાલી એટલે આમને એમ થાય કે મોતમાં હાલી એવી રીતનું હાલવું પડે. એવો રોડ છે, કંટાળી ગયા છે રોડથી તો. હાવ કાયમ અપડાઉન કરવું, કાયમ ધંધો કરવો. હવે આ રોડમાં કેમ ધંધો કરવો? ધંધો કરવામાં બીક લાગે, ક્યારે પંચર પડે, ક્યારે ઊભી રહી જાય.
જુનાગઢથી ભેસાણ જે આ મુખ્ય સ્ટેટ હાઈવે છે અને સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, આ લગભગ 7 વર્ષ જેવા થવા આવ્યા છે અને 2 વર્ષથી રોડનું કામ ચાલુ થયું છે. હવે પબ્લિક તમે જોઈ શકો છો કે રોડ ઉપર તો આ ઉતરી આવી છે. આ બધી આ પબ્લિક જુઓ તમે, આ બધા જ. આપનું નામ શું છે?
મારું નામ નીતિન સાવલિયા હે.
નીતિનભાઈ, આ કેટલા ટાઈમથી રોડ ચાલુ છે, કેમ બનતો નથી?
કમસે કમ 2થી 2 વર્ષ તો પાકા થઈ ગયેલા છે અને નહીં નહીં તો 6 વર્ષ 6 મહિના થયા તો પુલનું કામ બી ચાલુ છે અને પુલમાં જે પહેલી સાઈડ જે કામ થયેલું છે એ ટાઈપનું એ કામ બી નહીં થતું કે જે સરકારની ગાઈડલાઈન મુજબ જે આરસીસીના પુલ બનાવવાના હોય એ જગ્યાએ નીચે ભૂંગળા નાખવામાં આવે છે. જે રોડની બાજુની સાઈડ જે થળ કાપેલા છે, જે ઝાડવા, એના જે મૂળ કાઢવાના છે એ બી નથી કાઢેલા. ઓર બાજુના ઝાડવાની ડાળું પણ રોડ ઉપર આવેલી છે, એ કાર્ય બી અભી નથી થયું.
નોટિસ બોર્ડ મારેલું છે કાંઈ છે તમે?
નોટિસ બોર્ડ આ ગાઈડલાઈન મુજબ અભી અટાણે કોઈ વસ્તુ છે નહીં. અત્યારે જોખમ જ છે કાયદેસરનું. ગાડીવાળા કોઈ પણ નીચે આવે એટલે પાછળવાળાને કાયદેસરનું જોખમ છે. 3-4 વખત એક્સિડન્ટ બની ચૂકેલું છે અહીંયા, 4 વખત બનેલું છે એક્સિડન્ટ.
એક્સિડન્ટ.
કારણ કે મોટું કન્ટેનર નીકળે તો ઉપરથી ડાળીયું પડે છે, એ લોકો રોડ દેખીને અને સાઈડમાં ઉતારવા જાય છે તો ઉપરની ડાળીઓનું જોખમ બી બહુ છે.
તમારું નામ શું છે?
મનોહરભાઈ.
મનોહરભાઈ, આ રોડ ઉપર અપડાઉન કરો છો તમે?
રોજ દીમાં બે વખત કરું છું.
શું છે રોડની સ્થિતિ?
રોડની સ્થિતિ બહુ જ ખરાબ છે. જે કોન્ટ્રાક્ટર, જે ગવર્મેન્ટે પૈસા ફેરવા એ મેલ્યું, કોઈ ગવર્મેન્ટના અધિકારીઓથી માંડીને અને કોન્ટ્રાક્ટર માંડીને અને કોઈ એમાં ધ્યાન દેતું જ નથી. હવની રીતે હવ કામ કરે છે. કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટરની રીતે હાલે છે, કર્મચારી કર્મચારીની રીતે ચક્કર મારવી તો મારે, ન મારવી તો એ એની રીતે ચક્કર મારી નીકળી જાય છે.
તમારું નામ શું છે?
આશીષભાઈ.
આશીષભાઈ, આ રોડ ઉપર જુનાગઢ જિલ્લો છે એટલે દર્દીઓ અહીંયા જતા હોય, શું પરિસ્થિતિ છે?
દર્દીઓને બહુ પરિસ્થિતિ થાય, ટાઈમે પૂગે નહીં વાહન, કલાકનો રસ્તો હોય એમાં 3 કલાક જાય. દર્દી આમાં તો ચાલુમાં હોતો ઓફ થઈ જાય, ત્યાં ના પૂગે તા ઇમરજન્સીવાળા હોય તે.
તમારું નામ શું છે?
મારું નામ પ્રવીણ તારપરા, મારું ગામ રાણપુર.
પ્રવીણભાઈ, આ રોડ મંજૂર ક્યારે થયો છે એવી કંઈ ખબર? તકતી લગાડી છે કોન્ટ્રાક્ટરો કે કોઈ કેટલા લાખનો મંજૂર થયો, કેટલા કિલોમીટર છે?
હા, મને એ સંખ્યાની ખબર નથી, પણ ભેસાણથી રાણપુર સુધીનો, ભેસાણથી જુનાગઢ સુધીનો 34 કિલોમીટરનો રોડ છે. 2022ની સાલમાં વિજય સાહેબ રૂપાણી મુખ્યમંત્રી સાહેબ હતા અને એને ખાતમુહૂર્ત કરેલું. ત્યાર પછી 6 મહિના કામ હાલેલું અને વચ્ચે કોઈ લોચાના હિસાબે બંધ થયું હતું, કેન્સલ થયો હતો, પણ ગામ લોકોએ સામું મૌખિક અરજી અને લેખિત અરજી આપી અને પાછો મંજૂર કરાવેલો. સરકારશ્રીએ એના નિયમ અનુસાર જે આવતી હોય ગ્રાન્ટ અને પૈસા આપી દીધેલા છે. પણ આજે 2027 એટલે 26, 6-7 વર્ષથી આ રોડનું કામ હજી એમનેમ જ પડ્યું છે, યથાવત હતું એમનેમ જ, અને કોઈ જાતની કાંઈ પણ કાર્યવાહી આ રોડમાં થતી નથી. હવે સરકારશ્રી એની રીતે જે આપવાનું હોય એ આપી દેતા હોય, અહીંથી લેખિત કાગળિયા જાય એટલે એની ટોટલને રકમને આપી દેતા હોય, પણ અહીંના
નહીં ભલુભાઈ, રોડનું કામ કેમ થતું નથી? બધું આપી દીધું તો પણ.
હવે એ નથી થતું એનું કારણ એમાં કોઈ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગત હોઈ શકે, એને હિસાબે નથી થતું. બીજું કોઈ કારણ મને દેખાતું નથી, કારણ કે સરકારશ્રી તો આમાં અહીંયા જોવા આવવાના નથી. જે કાંઈ કરવાનું હોય કોન્ટ્રાક્ટર સાહેબને અને અધિકારીને કરવાનું હોય તો એ બે ટાઢા થઈને બેઠા છે, એટલે કોઈ મોટો ભ્રષ્ટાચાર કરવાના હોય અથવા તો કરી ચૂક્યા હોય એને હિસાબે આ રોડનું કામ એકદમ મંદ હાલે છે. ભેસાણથી રાણપુરનો 4 કિલોમીટરનો રસ્તો છે, એમાં વચ્ચે 300 ફૂટના ગાળામાં 2 ડાયવર્ઝન કાઢેલા છે. તે દોઢ દોઢ વર્ષથી આ પુલનું કામ હાલે છે, હજી 1.5 વર્ષમાં એક પુલનું કામ પૂરું નથી કરી શક્યા. તો આ ભ્રષ્ટાચારના હિસાબે ન થતું હોય કે અધિકારીઓ કાંઈ કહેતા ન હોય એના હિસાબે ન થતું હોય. મુશ્કેલી અમારે એ બે ડાયવર્ઝનને એવા પાછા ભેસાણથી જુનાગઢ પૂગવામાં ઘણા બધા ડાયવર્ઝન આવે છે, જેને હિસાબે અમારે પહેલાં એસટી બસનો 1 કલાકનો રસ્તો હતો ભેસાણથી જુનાગઢ પહોંચવાનો. અત્યારે અમારે 2.5 કલાક ઓલરેડી એસટી બસમાં જુનાગઢ પહોંચવામાં થાય છે 34 કિલોમીટરમાં.
કોઈ બીમાર પડે તો શું થાય?
બીમાર પડેલાઓને અહીંથી 108માં લઈ ગયેલા હોય. અમારે રાણપુર ગ્રામ પંચાયત અને ભેસાણ ગ્રામ પંચાયતમાં મરણ નોંધના દાખલા હોય છે, ઓન રેકોર્ડ પડેલા છે. 108માં અમુક અમુક દર્દી પ્રાથમિક સારવાર લેવા માટે જુનાગઢ નથી પહોંચી શક્યા, રસ્તામાં જ એને હાર્ટફેલ થઈ ગયો અને એક્સપાયર થઈ ગયા. એવા દાખલા રાણપુર પંચાયત અને ભેસાણ પંચાયતમાં જે આપણે મરણ નોંધનો દાખલો કઢવી એમાં એનો ઉલ્લેખ કરેલો હોય, ભાઈ રસ્તામાં એને હાર્ટફેલ થતા, પણ એનું મુખ્ય કારણ કે પ્રાથમિક સારવાર સમયસર ન મળી શકી, એના હિસાબે અમારો દર્દી ઓફ થઈ ગયો છે. જો રસ્તા સારા હોય ને પ્રાથમિક સારવાર સમયસર મળી ગઈ હોય તો અમને અમારા દર્દીને રાહત રહીએ અને અમારા કુટુંબીજનોએ આનંદ મારીએ. અટાણે તો કુટુંબીજનોની સાથે અમારો આખો તાલુકો આમ ગણો એટલે દુઃખી છે. ભેસાણ તાલુકામાં ભેસાણથી જુનાગઢ સુધીના જેટલા રોડ આવે એ તમામ પરિવારો દુઃખી જ છે.
તમે જોઈ શકો છો કે આ ટુ વ્હીલ ફોર વ્હીલર દર્દીઓ, રહીશો આ બધા જ પરેશાન. હવે આ 34 કિલોમીટર છે ભેસાણથી જુનાગઢ, એટલે આમાં રાણપુર જેવા ગામડા આવતા હોય, પરબ આવતું હોય અને જે હડમતિયા ગામ છે ત્યાં સુધી આ રોડ બનાવવાનો છે.
અને બોલો, 1 કરોડ કિલોમીટરના ફળવેલા છે, એ ગુણવત્તા જ નથી.
અને લગભગ 65 કિલોમીટરનો 65 કરોડ જે આ કરોડ ફાળવવામાં આવેલા છે અને હજી 7 વર્ષથી આ મંજૂર થયેલો છે અને 2 વર્ષથી આ કામ ચાલુ છે.
1 કરોડ તો આ 65 કિલોમીટરને 5 કરોડ રૂપિયા પડવા, 1 કિલોમીટરનો કરોડ રૂપિયા ભાવ.
છતાં પણ આ ખખડધજ ખાડા ખાડા રાજ ટોટલ તમે કહી શકો અને એસ્ટિમેટ વગરના તો નકરા ડાયવર્ઝન. એટલે હવે તો રહીશોને તમે જોઈ શકો છો કે વાહન લઈ જાવ હોય તો દર્દી લઈ જાવ હોય તો આમાં તો અધવચ્ચે જ આ સિરિયસ દર્દીઓ છે તો આ અધવચ્ચે જ મૃત્યુ પામતા હોય. અને લોકો તમે જોઈ શકો છો કે રહીશો કહી રહ્યા છે કે આ તો કોન્ટ્રાક્ટરો અને જે આરએનબીના અધિકારીઓ છે આની આ મિલીભગત છે, બાકી તો 1 વર્ષમાં રોડ થઈ જવો જોઈએ. એટલે મુખ્યમંત્રી તમે જોઈ શકો છો ચોમાસું સત્ર આ પૂરું થયું હતું તો આ આદેશ આખા ગુજરાતમાં કરવામાં આવેલો હતો કે રોડ રસ્તા તો 6 મહિનામાં થઈ જવા જોઈએ. છતાં પણ આ ભેસાણ અને જે જુનાગઢનો આખો રોડ છે આ હજી આનું નામ નિશાન નથી. અને ભેટ તમે જોઈ શકો છો કે આ ફોર વ્હીલ ટુ વ્હીલરની તો ભેટ આપે, લોકો મૃત્યુ પામે સિરિયસ દર્દીઓ તો એની પણ આ તંત્રના આ અધિકારીઓએ આ ભેટ આપેલી છે. એટલે ત્રાહિમામ. હવે આ એસ્ટિમેટ તો તમે જુઓ કે ત્રણ ત્રણ તો 1 કિલોમીટરમાં 3 ડ્રાઈવર્ઝન, એટલે લોકોને પહોંચવું કેમ, ધંધા રોજગાર બધું આ ઠપ છે. હવે વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો, શોર્ટ ટાઈમમાં તો આ પરીક્ષા આવવાની હોય, હવે ટાઈમે કેવી રીતે આ પહોંચશે? વિદ્યાર્થીઓ પણ નહીં પહોંચી શકે પરીક્ષામાં. એટલે આ ત્રાહિમામ પ્રજા. મહેશ કથિરિયા, Divyang News, Bhesan.